કેપ્ચરિંગ થયા બાદ ફરી મતદાન થશે. આવતીકાલે સવારે સાતથી સાંજે છ વાગ્યા સુધી આ મતદાન થશે. તંત્રએ ફરી મતદાન લઈને પૂર્વ તૈયારીઓ થઈ. પરથમપુર ગ્રામ પંચાયતમાં કલમ એકસો ચુમ્માલીસ પણ લાગુ થઈ છે. હાલ તાલુકામાં ચૂંટણી અધિકારી અને અન્ય કર્મચારી સહિત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો છે. મતદાન લઈને પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત છે. પીએસઆઈ, એએસઆઈ સહિત સીઆરપીએફની ટુકડી પણ તૈનાત કરાશે. મેટલ ડિટેક્ટરના અદ્યતન સાધનો પણ ગોઠવાયા છે. લોકોને ભયમુક્ત થઈને મતદાન કરવા પોલીસે અપીલ પણ કરી છે.
સંતરામપુર તાલુકાના પ્રથમપુરા ગામે લોકસભાની ચૂંટણી દરમિયાન સાત તારીખે જે વિડીયો વાયરલ થયેલો તેના અનુસંધાને ચૂંટણી આયોગ દ્વારા ફેર મતદાનનું તારીખ અગિયારના રોજ રાખવામાં આવેલ છે, જેમાં આ બૂથને ક્રિટિકલ બૂથ તરીકે જાહેર કરેલ છે. જેથી ક્રિટિકલ બૂથના નોર્મ્સ મુજબ ત્યાં એસઆરપીના માણસો હાફ સેક્શન મૂકવામાં આવશે, તેમજ એક પીઆઈ, મહિલા પીઆઈ પણ બસો મીટરની અંદર પીએસઆઈ પણ રાખવામાં આવશે અને આ ડિવિઝનના એએસપી શ્રી વેડા સાહેબ અને ના સુપરવિઝન હેઠળ સંતરામપુરના પીઆઈ શ્રી ભુવડ સાહેબ તેમજ દરેક જે ગામના ફળિયે ફળિયે પણ લોકો એને કોઈ મતદાન કરતા અટકાવે તે માટેની પૂરતા સુરક્ષા વ્યવસ્થા રાખવામાં આવનાર છે.
દાહોદ લોકસભા મત વિસ્તારના સંતરામપુર વિધાનસભાના પ્રથમપુરા ગામની ઘટનાને લઈને સમગ્ર તંત્ર દ્વારા હાલ આવતીકાલે મતદાન છે તે યોજાવાનું છે, જેને લઈને વહીવટી તંત્ર સહિત પોલીસ કાફલો અહીંયા પહોંચ્યો છે. હાલ જે તૈયારી છે તે કરવામાં આવી રહી છે. ઓબ્ઝર્વર સહિતના અધિકારીઓ, એસપી સહિતના અધિકારીઓ અહીંયા પહોંચ્યા છે. આવતીકાલે પ્રથમપુરમાં ફરીથી મતદાન થશે, જેને લઈને જે તમામ તૈયારીઓ છે તે કરવામાં આવી રહી છે. પ્રથમપુર ગામની અંદર એકસો ચુમ્માલીસ પણ લાગુ કરવામાં આવી છે. સાથે સાથે અહીંના તલાટી દ્વારા મતદારોને અપીલ કરવામાં આવી છે, ફરીથી એક વખત મતદાન કરવાનું છે. જે જે વિડીયો હતો, જે વિડીયો વાયરલ થયો હતો અને તેની સાથે સાથે જે કેપ્ચરિંગનો જે વિડીયો હતો, જેને લઈને સમગ્ર વહીવટી તંત્ર દ્વારા ફરીથી ચૂંટણી પંચ દ્વારા ઇલેક્શન છે તે જાહેર કરવામાં આવ્યું છે અને જાહેર કરતાની સાથે તડામાર તૈયારીઓ હાલ જોવા મળી રહી છે. આપને ફરીથી દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશું. હાલ જે દ્રશ્યો છે, આ ઓબ્ઝર્વર સહિતના અહીંયા પોલીસ કાફલો પણ અહીંયા પહોંચ્યો છે. સાથે સાથે અહીંયા લોકોને પણ અપીલ કરવામાં આવી રહી છે, આપ આવતીકાલે મતદાન કરો. વહેલી સવારે સાતથી લઈને સાંજના છ વાગ્યા સુધી અહીંયા મતદાન કરવામાં આવશે ને તેની સાથે સાથે જે વહીવટી તંત્ર પણ અહીંયા ઉપસ્થિત રહેશે. ભદ્રપાલસિંહ સોલંકી, ઝી મીડિયા, મહીસાગર.
થોડી વારમાં રીલ્સની રમઝટ.